બરાબર. ચાલુ કરું.
કરો.
હું લાનિયો, તમે આવી, બરાબર.
હા બરાબર.
અંતાક્ષરી લંબુ હોય
તો ગબલ ગોતો કરતા નહીં રે.
લાયો માલી વાત એક તો સમજે નહીં.
તારી ભાષા જેવી છે.
આ તું તો શું બોલે છે? લ કે ર? રમકડાનો ર કે લકુટીનો લ?
વાલો વાલો, મેં હું માલો ફેરો તેમાં ફોન લાખો.
હા હા, લ આયો, લસણ નો લ આયો.
અંતાકો. હા,
લ લ.
કને આયો?
તમારા બેન
લ ઉપર ભાઈ ગીત ગઈ નાખો.
તાલે ગાવાનું,
લો હતા.
હા
હાલ.
તાલે ગાવાનું.
ભાઈ યાદ તો કર, હું ગઈ નાખું.
જો ભલો ભલો
લાલ દુપટ્ટા
હા
ભલો, આપણે હે ને કાતું કામ નહીં લાગતા 10 સેકન્ડ એમ નથી.
અરે અભિયાન પર ગઈ જ નાખું, એક સેકન્ડ ના થવા દઉં.
ગઈ નાખ.
આ તો તમને એમ થાય ને કે ના ગઈ કામે, એટલા માટે હે ને હું ટાઈમ ચાલુ કરી, બરાબર.
હા બરાબર બરાબર.
દો 10 સેકન્ડમાં નહીં ચાલુ કરી.
હા
તમે એમ કહો કે ભાઈ અમારે નહીં યાદ નથી આવતું, એટલે હું આ ટાઈમ વાળી ચાલુ કરી દઈશ.
હા કરી દઈશ બરાબર, પણ મને યાદ છે.
યાદ હે તો ગો કરો.
લાલ લાલ દુપટ્ટા ઉડ ગયા તેરી હવા કે જોકે છે, મુઝકો પિયા ને રોક લિયા, હાય જોકે છે જોકે છે.
જો
છ આયો, છ
છ આયો, છ.
સ
છ આયો. ગો ગો.
લાનિયા થ આયો, થ.
છ
છ છ ષટકોણ નો છ.
છ છ
છ છ.
હવે હું ચાલુ કરું છું.
ના હાલ નહીં, અમે તમારે ના ભલો ભલો
અભી લો તમ.
ટાઈમ તો ચાલુ કરવો પડે ને.
હા તોતરા.
હાલ નહીં.
છ કે સ?
તો ચારે
સ સ છ.
સ કે છ?
થ થ.
સ સ ભાઈ, સ સગડી નો સ.
સ સ સ
મને ઉતું ફાવે છે થોડુંક, મારે તો ઉતું આવે છે થોડું.
સ સ સ.
હું તો બોલ તું તું. સાથી રે હો સાથી રે,
આહા,
જબર ગાય ભાઈ, વાહ ભાઈ વાહ,
બસ આટલું જ આવડે.
આગળની ગલી હું ભૂલી ગયો. થાવ કર.
હા
સાથી લે ઓ સાથી લે,
આ તો બોલવા
જો
જબર ગાય.
તને હૈયાના હેતથી દુલાવું તને હો, હૈયાના હેતથી દુલાવું તને, સાથી લે હો સાથી લે, તું લલે તો લલીને હથાવું તને.
દોરાવાનું કે આ તો દોરાવાનું
તો તો તા તા
હા તપેલી નો તો,
હા તા તા
તપેલી નો તો આયો પરખા.
ગાન પડે.
કયું ગાવાનું તો ઉપર?
ગાવ ને કે ટાઈમ ચાલુ કરી દે.
અભિયાન ના થાય એમ ટાઈમ ચાલુ તમે નતો કરવા દીધો અમારે.
ચાલુ ચાલુ.
ચાલુ જતી કરે. આ ભાઈ અમારે ગીત ગાશે તો ઉપર આવડે છે ભાઈને. પરખા ગઈ નાખ, ગઈ નાખ પરખા, ગઈ નાખ.
જોજો, ગઈ નાખું.
આજ તો તોડી નાખતો નહીં માયક.
તું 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 તારા તારા કરતા ગામના હારા.
હા યો, વાહ ભાઈ વાહ.
આ
રાય
હા
શું
ર
ર આયો ગામના હારા, ર આયો.
ગ
ર
ર લ
લ.
લ લ
ર રમકડાનો ર.
ર ર.
હમ.
અલા મને ત્યાં આવડે ર મસ્ત ગીત.
આવું ના ચાલે, તું મારા ભેલો નહીં થયો.
ચાલુ કરું સેકન્ડ.
ના ભલા ભલા ઈ તો યાદ અમે તમારે નતું કલા દીધું.
અલા રો યાદ કરવા દો.
હા લો કરું.
લા ઉપર
લામ તારી વાલી માં કોના તે વિવાહ, લામના ગલે યુવા તાને યુદા ગલા રે રાય લો.
લે પરખા ર આયો.
રાય.
હોવે ર ઉપર ઝીકી નાખ.
નાવલે નાવલે
કોણે કીધું ના આવડે? બધું આવે.
રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા.
જો વાહ ભાઈ વાહ.
આવું ને આવું તમે કરતો નજરમાં, મારે લાતની કલી દાથે રે.
દો તમારે કલી બાકી તે કહો.
રમતા જોગી આયા નગરમાં. મ આયો ઉપાડો.
મ આયો તો મ માથે ગાવાનો હતો, વચ્ચે બીજું શું ના બોલવાનું?
મ આયો મ.
આવલે તે તને
ના.
મને બધું આવલે, માલ તો લાતા ગાધવી તે
લાત ગાધવી તે. ममता की मंदिर की है तू सबसे प्यारी सूरत।
આવલે તે બધું મને.
શું આવ્યું?
મુલત તો આયો.
તા
આ વારી તપેલો તો ક્યાંથી લાયા તમે?
બોલી તો આયો તમારે નહીં આવલે.
આવું નહીં કરવાનું. આ તો ગોતી ગોતી ના લે અક્ષર. હે
હા, શું ગાશું?
હવે શું ગાશું?
હું તને કહું,
તો ઉપર શું ગાશું? મને તો ગીત જ નથી આવડતું. હવે શું ગાશું? શાંતિ શાંતિ રાખો.
ગા.
કઈ ના. તને જયા પછી જિંદગી મારી ધૂળધાણી થઈ ગઈ.
એ બોલો બોલો, આ ગીત નથી હો.
ગીતને એવું ઘરમાં બનાવવાનું.
ટ્રેન્ડિંગમાં નથી હેડતું ભાઈ.
ટ્રેનિંગ માં
તને ગયા પછી મારી જિંદગી ધૂળધાણી થઈ ગઈ.
આ મારા આલા ચીટિંગ ચલે.
ગા ગા તું ગા.
આપણા ગઈ તો ના શું કે તને ગયા પછી જિંદગી મારી ધૂળધાણી થઈ ગઈ.
હાલો ગાઓ ગાઓ.
ગ આયો.
ગયો યો આયો યો યો ગઈ નાખો.
ય
તો મારા ભેલો હાલનું ગીત તો તારે જ ગાવું પડશે.
યો
ના યાદ હે, ગઈ લખું એક કરી.
ગઈ લાગો.
યારા હો યારા તેરી અદાવો ને મારા.
શું આવ્યું?
રા લા વાલી
ર આયો ર તમારે.
ર આયો
લા આયો.
ર આયો.
ગા ને ભણે.
લે લે
ગાઓ નકે હાલની હું તો બંગલી તલાઈ દઈશ પેલી તું.
પણ માઇક લાવો તો ગાય ને.
હાલની જ્યાં કન તાલી જો લો.
રાત અંધારી સતીને વાયક આયા રે હા.
જો રા
રાતો રે અંધારી સતીને વાયક આયા જી.
જ આયો ભાઈ જ
જ જ
જ જબલાનો જ.
આવલે તન.
યાદ કરું લે.
બોલ બોલ બોલ.
અમે કરતા ને સેકન્ડ ચાલુ.
ના સાંભળો,
તમારા જેટલી વાર ના લાગે.
એમ તો હું નાનો હતો તાર મારા કાકો મને ગીત બહુ સંભળાવતા. દિગલી દિગલી કેવા કાતલ દિગલી ના દીગીધું, આને દલુલ ફલી કદી ના ના દીગીધું કીધું. ધજાનો દ આયો દ.
ધ આયો.
ધા ધા
ધ ઉપર નામ ભૈયા આલા ગીત યાદ કરો. ધ ઉપર ના
ચાલુ કલુ
હું ગઈ નાખું ગીત, ગઈ નાખું, ગઈ નાખું.
આગા ગઈ નાખો. ધ આયો ને
તો આયો એ ધૂણી રે દખાઈ મેં તો હવે તારા નામની, હવે તારા નામની રે.
ર આયો. ર ર.
રમકલાનો લ.
હા,
આવલે
ના, મને નહીં આવડે.
આમ તો મેં મારા પેલો લાતો નહીં જ કહું તું કલું હા તો કોણ.
સેકન્ડ ચાલુ કરું.
લનુદા વાલો માલિક લે દાની કોલ, લનુદા વાલો માલિક લે દાની કોલ, આગળ નથી આવલતું ન કે બે શબ્દ ગોત.
જબર ગાતા
તો લલિતા ભટકાનો
એટલે પાછળનું તો ખોટું છે. રણુજા વાળો મારી કલેજાની કો ર ર આવે,
ર આ તો તાલે.
ત ના આવે, ર આવે.
હાલું
લ રાખો લ.
ગઈ નાખો ર ઉપર. પરખા ગઈ નાખ.
નથી આવડતું.
આવડે
રાધા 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 રોટલા મેં હજુ નથી ખાધા, એ છે અમારા બીને હજુ
હું ક્યાં રાધા હું
મોસા
વાધા.
આ ખોટું થયો, ખોટું ગીત ના, આ ગીત જ નથી.
હાલા એવું ગઈ નાખો.
તો મારા ભાઈ ગાલ્યા.
હાલા હું ગઈ નાખું બસ ને.
ના
રામા ધણી તારો મહિમા ઘણો રે, પારે આવો મારી નૈયા ને પાર ઉતારો.
ર આયો ભાઈ, ર આયો પાછો,
ર હાલો તું દાલ ગયા વાલી ગલી મારે ના ગાલ કરવાનું એ તાલે.
ર આયો.
રમતા જોગી આયા.
એ તો ગાયું ગાયું તું ગાયું નકે.
જાય, અમને તો બંગલી ચલાવી પતે.
ગાયું તું?
હા, આઉટ મારી ગયા હે.
એટલે પકડ માય, હું યાદ કરું ત્યાં કરી.
સેકન્ડ ચાલુ થઈ ગયા છે.
ભલા આ તોતલો ખાલી દીધે ઈ તોતલો હે, બાકી મગજ થી નહીં. ભલા તાલે ગઈ ના તું.
ગઈ ના.
લઘુપતિ લાઘવ લાદાલામ પતિ તે પાવન થી તાલામ મ મ
મ આયો પરખા.
મમતાનો દરિયો મારી માવલડી રે, તું તો મમતાનો દરિયો મારી માવલડી.
ડ આયો ભાઈ. ડ ડ ડ ડ
ડ
ગા
ગયું.
તુદા તુદા.
ડાક ડમરુ વાગ્યા, ડાક ડમરુ વાગ્યા, અમર શંકરભાઈ ના ડાક ડમરુ વાગ્યા.
ના, એવું ના આવે.
ના, એવું ના ગવાય.
ના ગાવાનું હોય ભોડા.
લઈ
આ તો શંકરભાઈ ના ડાક ડમર વાજે એવું ચા આવતું તું આય.
એવું
એટલે તું એ ગીત નથી આવડતું.
તું ગા.
મુગઈ નાખો.
તું ગાને કે.
હું ના તું.
હા,
દિલ તોલી તે દગો કલો, પાલકાને તે હગો કલો, જિંદગી કલી નાગી માલી લમન ભમન, તાલ આવું નતું ગાવું દો લમન ભમન. ના ન ગલાનો.
શું આવ્યું? ન અ આવ્યો.
ના ઓય.
અચ્છા, ના ના, જિંદગી કેવલી કાલી નાખી માલી લમન ભમન.
ના સી
અણો આવ્યો. અણાનો અ બને.
અ બની.
લો ગઈ નાખો આ ઉપર.
ગા.
આ આવ્યો.
ના.
ગાઓ, કાલુ કાલુ કાલુ.
ના.
હા, હું ગઈ નાખું.
ગા.
અરે અરે માડી રે સાણા વેણતા કઈડો મન વેસુડો, આંબો આંબો વેસુડો, તારો ભમર વેસુડો.
ડ આવ્યો પાછો. ગાવ ડ ઉપર. વેસુડો ડ આવ્યો.
ડ ઉપર તો
ડ નો શું બને? ડ નો કઈ અક્ષર બને?
ડ નો ડી બને, ડ બને, બીજું કઈ થાય નહીં.
હા.
ડ, ભલો ભલો ભલો, ડ ઉપર તો
દમદમાત દમદમાત વાગે ઓ ઢોલડા ગધેડી છે ધીન તડાક લે નગાલ થંગ ભાય કમલ ભ.
અલા ભાઈ.
લબદો.
આવ્યો, ગઈ નાખું.
ગઈ
એ ના ના ના, ભા નહીં, ભા નહીં, ભા નહીં, ભા નથી આવ્યો.
તો શું આવ્યું તું?
દો.
નગાલ થંગ ઢોલ વાગે ગયો ગો.
એય આયના ભેરા રોદડા રોઈ રોઈ તો થાચા.
હમ હમ
હવે આમ કરી કરીને તો આરી આપણા રાત ઘટાડશે.
હમ
એક કામ કર, ગરમ પાણી થાય કે નહીં એ ઢોરી નાખવાનું હોય જઈને ભલે નાખી રાત ગરમ, બીજું ટાઢું રેડી ટાઢું ભરતો આવજો.
હા.
આ દાદા,
અલા ચાય નથી જાતો. આવો આવો, ટાઢું પાણી ભરતો આવજી. ભલે નાખી રાત તાપેરો હોય ને બેઠો હોય ભલે બધું પરકા
આ પાણી તમે લઈ દેવાનું મને.
હા લે, અરે તાતું એમ જેવું આ પડો એ હેડ તો આ ફેરા ના બે હેડ.
પાણી તો ટાઢું લાવ્યો હોય ને બસ ભલે આખી રાત ગરમ કરેલો. એટલે આમ શું ગરમ કરવાનું કીધું નાખી રાત.
પણ માલ કાકો માલ તે મને.
હે તોતરા, હવે તારું શું થશે?
તું તાતે એમ મને માલ તે માલ કાકો હાથ કહું.
હા, આજુ બધે અને હું આ બધું ટાડું ટાડું એમ જેવું પાણી ભર્યું.
તો હવે
તો હવે હું મારે હવે ઘર ભેરું રવાનું થવું છે.
તો એક આભલ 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 તો દા.
હા,
હવે તું કરું
તારે જી કરવું હોય હું ઘર જવું હવે મારા.
માલા આલા મિલિંદ તલા. હવે ભલે ભલે, એક માલા ગમમાં ગીત દેવું.
એકલો માન મિલી ગયા કોનલે ચાલે, એકલો માન મિલી ગયા દાદા પાણી ના ચાલે, દુમલ કાકો રાગી થાય તો મન ઉભા થઈને માલે. કુવામાં ઉતારી વરતવા દાતે તો લાનિયા, કુવામાં ઉતારી વરતવા દાતે તો પલકા, આવું ના કલાય જોન પલકા.